રોમ રોમ ભાઈ.
ગરમી કરે બાપા. હવે કર, હવે બોલ.
હાય ગાઈસ, અમારે અત્યારે અમે આવી ગયા છે સાઈડ ઉપર ઓર સાઈડ ઉપર એક પાવર કાંટો બળી ગયો હતો. નવો લાઈને મારીએ છીએ. બે બે કાંટા નવા મારવાના છે, કેમ કે લાઇટ બતાવતું નહોતું, પાવર બતાવતું નહોતું, એટલે ખબર પડતી નથી કે કેટલો પાવર આવે છે. નવા કાંટા આવી ગયા છે તો લગાવી રહ્યો છું હું. લગાવીને ચેક કરીએ કે કેટલો પાવર બતાવે છે આની અંદર.
હા હા, બતાય.
બતાવે શેક નહીં, શેક નહીં.
ચાલ.
સેન. 350 જ પાવર બતાવતો હતો એટલે ફરી છેડા બદલવા પડ્યા.
ચાલો. ચાલો, તમારે પાણી બતાવી દઉં બંબા.